નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત સિંગર એક્ટર હિમેશ રેશમિયાના પિતાનું નિધન થયું છે. હિમેશ રેશમિયાના પિતા મ્યુઝિક ડિરેક્ટર વિપિન રેશમિયાના નિધનથી હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વિપિનના નિધનથી આખું બોલિવૂડ શોકમાં છે. પ્રાપ્ત માહિતી અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે વિપિનનું મૃત્યુ 18 સપ્ટેમ્બરની રાત્રે લગભગ 8:30 વાગે થયું હતું. પિતાના આ રીતે જતા રહેવાથી હિમેશ પર દુઃખનો પહાડ આવી ગયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે હિમેશ રેશમિયાના પિતા વિપિન રેશમિયાના મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી હતી. વિપિનને લાંબા સમયથી ઉંમર સંબંધિત બીમારીથી પીડિત હતા. વધતી ઉંમરની સમસ્યા ઉપરાંત વિપિનને અન્ય ઘણી બીમારીઓથી પણ ઝઝૂમી રહ્યા હતા. આ સિવાય વિપિનને શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હોય હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.